નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજે ગુરુવાર, 27 જૂન 2024ના રોજ ભારત રક્ષા મંચના 15મા સ્થાપના દિવસની ઉજવણી રાજભવન પાસે, સર્કિટ હાઉસ, ગાંધીનગર ખાતે કરવામાં આવી. આ પ્રસંગે 150થી વધુ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન યોગેશભાઈ પટેલ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન કેતનકુમાર પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નટુજી ઠાકોર, ગાંધીનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગભાઈ વ્યાસ, ભારત રક્ષા મંચના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને પશ્ચિમ ક્ષેત્રના સંગઠન પ્રમુખ લક્ષ્મીનારાયણ શર્મા, ભારત રક્ષા મંચના ગુજરાત પ્રાંતના પ્રમુખ ઇલેવન ઠાકર, સુપ્રસિદ્ધ ગાયક કલાકાર લલિતભાઈ દવે, ઇતિહાસ પરિષદના હસમુખભાઈ જોશી અને સોલંકીભાઈની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. હાજર સૌ મહેમાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે ગાંધીનગર જિલ્લા અને શહેરના પ્રભારી તરીકે કેતનભાઈ જોશી, મહિલા પ્રભારી તરીકે શર્મિષ્ઠાબેન મહેતા, ગાંધીનગર જિલ્લા પ્રમુખ તરીકે હાર્દિકભાઈ જાની, ગાંધીનગર શહેર પ્રમુખ તરીકે વિજયભાઈ પટેલ, મહિલા પ્રમુખ તરીકે પૂજાબેનની સાથે સાથે ઉન્નતિબેન રાવલ, ઉપાસનાબેન નંદે વગેરેઓને મનોનયન પત્રો આપવામાં આવ્યા. જેએસજી સંગીની ફોરમ ગાંધીનગરના સભ્યો દ્વારા છત્રી વિતરણનો કાર્યક્રમ યોજાયો. સંગીની ફોરમ ગાંધીનગર દ્વારા આશ્રયના પગરખા અને છત્રી વિતરણના પ્રોજેક્ટ હેઠળ જરૂરિયાતમંદોને છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સંગીની ફોરમના ફાઉન્ડર પ્રેસિડેન્ટ નીતિકાબેન શાહ, પ્રેસિડન્ટ વીણાબેન વોરા, પાસ્ટ પ્રેસિડેન્ટ જાગૃતિબેન સંઘવી એ સાથ આપ્યો હતો. શ્રીમતી જાગૃતિબેન લાખાણી તેમજ છાયાબેન શાહ, સેક્રેટરી ક્રિષ્ના કપાસી, પારુલબેન જૈન, ટ્રેઝરર ભાવિનીબેન શાહ પણ સેવાના કાર્યમાં સહભાગી થયા હતા. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ ગાંધીનગર દ્વારા તારીખ 18 જૂનને મંગળવારના રોજ સેક્ટર 2ની સરકારી પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. તેમાં નવા પ્રવેશ લીધેલા બાળકોને notebook, water bag, compass box અને કેળાનું વિતરણ કરી બાળકોને આવકાર્યા અને નિયમિત સ્કૂલે આવવા માટે પ્રોત્સાહિત કર્યા. પ્રમુખ શ્રીમતી ભારતીબેન જોશી, મંત્રી શ્રીમતી નીતાબેન પંચોલી, નિશાબેન જોશી અને કારોબારી બહેનો શાખાના પ્રમુખ, મંત્રી હાજર રહ્યા હતા. તારીખ 26 જૂનના રોજ બ્રહ્મ સમાજ મહિલા પાંખની 50 બહેનોને કિચન ગાર્ડનિંગનો એક વર્કશોપ મહિલા પાંખના પ્રમુખ ભારતીબેન જોશી અને એમની ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યો, જેમાં બહેનોને છોડની માવજત, ઘર આંગણે શાકભાજી ઉછેરની તાલીમ આપવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમ બ્રહ્મ સમાજ મહિલા પ્રમુખ ભારતીબેન જોશી દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.